તો જય શ્રી કૃષ્ણ, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કીધું તું કે બ્લોગ નહીં બનાવું, પણ એ તો મજાક હતી. બ્લોગ તો આપણે બનાવવાના જ છે. ઘરે બેઠા બેઠા શું કરવાનું? આપણે સિદ્ધરાજ પણ હવે સપોર્ટ કરશે આપણા બ્લોગમાં. સીધું વોટરપ્રૂફ ચડ્ડી પહેરાવી દીધી ભાઈને અમે, હે ને? તો મિત્રો, વરસાદ જોરદાર પડે છે. સવારાનો 6 વાગ્યાનો આસપાસ વરસાદ પડ્યો હો, હજુ બંધ જ થયો નહીં. પણ એમને શૂટિંગમાં જવાનું હતું, પણ શૂટિંગ હજુ વરસાદ બંધ નહીં રહેતો તો ક્યાંથી શૂટિંગ જાય? નહીં સીધા સીધો. હાય કે કેમ છો બધા? જય જય કરો, જય જય કરજો. તને જય જય કરતા આવડો? જય જય કરો. જો મિત્રો, મારો સિદ્ધરાજ જય જય કરો બેટા, જય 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 જય. તો મિત્રો, ઈવન પોણીમ જાવ, ભાઈને પોણીમ પલળવા જાવ, હે ને? ના ભાઈ ના, પડી જાય, મરી જઈએ. ઓવો બોલજે, તું શું કરો છો કે? હાય. અરે હાય. તો મિત્રો, તમને પાછળનો કેમેરો કરીને વરસાદ બતાવું ખાલી. જો, સવારાનો ચાલુ છે. આપણે જો ચોખ્ખું કરી નાખ્યું, થોડી પલળી ગઈ હતી. અને જો હે પોણી ખાલી હે ને, અને બાર વરસાદ એટલો પડ્યો છે ને કે તમે વાત જ મૂકી દો. તો બહારનું તો કંઈ કામ થાય એવું જ નહીં આજે. પાણી પણ તમે આ રીતે જો જોઈ શકો છો કે પાણી વરસાદ આવે ને એના હિસાબે થઈ વરસાદ ઘણો પડતો હશે, તમને એવું લાગતું હશે. અને આ જો અમારો સિદ્ધરાજ હે. હાય સીધું, શું કરે બેટા? તો કચરો વારે, પોતા બાકી ને અહીંયા આગળ આપણે તુવેરો બાફવા મૂકી દીધી. અરે બફેજી કે હા. તો આપણે જો ગરમ પાણીમાં તુવેરો, કેમ કે રાતે પલાળવાનું ભૂલી ગયા હતા એટલા માટે. હા, સીધો જવો સીધું. અને આ પાછળનું હે, આપણે મશીન બહાર કાઢી લીધું કપડાં ધોવાનું, કેમ કે હવે સડી જાય ને એના હિસાબે થાય. એ સીધું, હું હંતે જો, તું ગોતવા આવજે. તો મિત્રો, જોજો, મને ખોળવા આવશે સીધું. તો મિત્રો, જ્યારે પણ ટાઈમ મળે તો હું મારો સિદ્ધરા છે ને આવી રીતના હંતા ખો, મતલબ અમે અમાર તો બનાસકાંઠામાં આવું બોલે હંતા ખો રમવાનું. તમારું કે મને ખબર નહીં, પણ અમારે તો આવું બનાસકાંઠા. અને મિત્રો, હા, હું બનાસકાંઠાની જ છું. રાધનપુર મારું ગોમ છે. હે બીટુ, હાગુ હાગુ હાગુ, આવજે ગોતવા. હે તો ચલો મિત્ર, અને વરસાદ જોર પડે હા, તો આવાના તો ભજીયા ને ચા ને એવું હોય તો બહુ મજા આવી જાય હો. બાકી અને અખબાર તો ચાંદના જ્યાં હે બાર કી વરસાદ રહો તો શૂટિંગમાં જવાનું હે એમને. ગેટે જ્યાં હે, ગેટે મતલબ અમાર સ્ટુડિયો ચાલુ હશે, ઈ બેઠા હશે. હા ગો આગ આગ સીધો. મિત્રો, 110% વાઘુબા તો પલળીને જ આવશે, કેમ કે વરસાદ જ એવો ચાલુ છે એટલે કોઈ ઓપ્શન જ નહીં. છત્રી તો કઈ લઈને ગયા નહીં, તો એને સીધા. ये मेरा बच्चा है। है क्या हो रहा है? <laughs> તો મિત્રો, ગઈકાલે આપણે એવા ઠાકોર ફેમિલી આપણે જેમ કે કરણભાઈ કરીને હતા, આપણે કાજલબેનના હસબન્ડ, અને એમને મેં ઓળખતા હતા. બે ત્રણ વાર અમારા ઘરે આવી ગયેલા હી રે, એટલે આપણે બહુ સારો સ્વભાવ હતો એવાનો. પણ હવે ખબર નહીં ભગવાનને ગમ્યું હોય, ગમ્યું નહીં હોય ભગવાનને, પણ આ માણસનું આયુષ્ય પૂરું થઈ ગયું હોય તો ભગવાને શું કરો? તો મિત્રો, હવે બહુ દુઃખદ ઘટના કહેવાય કે એટલી બધી ઉંમરે નથી એમની, પણ શું કરીએ, જ્યારે મોત આવે ત્યારે કોઈ ઉંમર કે કોઈ ઓટીપી કશું આવતું નહીં મિત્રો. એટલા માટે જ કહીએ કે જે જીવ જેવું જે મતલબ કે એવું કહેવા માગું કે જેટલું જીવીએ ને એટલું સારું જીવો, કોઈથી કંઈ બગાડશો નહીં, કોઈ માથાકૂટ નહીં કરવાની. બને ને તો કોકને let go કરી દેવાનું, કંઈ કોઈ કશું બી કહી દે ને તો let go કરી દેવાનું. એટલે હું તો એમ કહું મોટું મન રાખીને જીવો, બાકી વેર ને દુશ્મની રાખવાનો કોઈ મતલબ નહીં. મોતની કોઈ ઓટીપી આવતી જ નહીં. એની ટાઈમ આપણો સમય પૂરો થાય ને એટલે ઉપર. તમારા સિદ્ધરાજ હેડવા શીખ્યો ને મિત્રો, ખરેખર એટલું હેરાન કરી નાખ્યું હોય ને અમારા દીકરાએ મને, શું કરીએ કહો, બહુ હેરાન કરી નાખ્યું છે. અને મિત્રો હા, આટલા દિવસથી બ્લોગ નતા આવતો એનું પણ કારણ હતું, કેમ કે આપણા બ્લોગમાં કેવું હતું કે મને સારું માથું બહુ દુખાતું હતું. એટલે કીધું ને તમને, કીધું હતું ને કે માથું મને બહુ દુખાય ને આ વાતાવરણનું તો મને અતિશય માથું દુખાય, એટલા માટે આપણે ટાઈમે એટલો માથું ના દુખાય એટલે કંઈ ગમે નહીં આપણને, એટલે બ્લોગ નહોતો બનાવ્યો. અને ગઈકાલે તો આપણે ઠાકોર ફેમિલીમાં 2 દિવસ પહેલાં મતલબ 30 તારીખ આપણે કરણભાઈનું નિદાન થઈ ગયું એક અકસ્માતમાં, એટલે આપણો બ્લોગ બનાવવાનું કંઈ ગમતું જ નહોતું, કેમ કે આપણે એમને ઓળખતા હતા, અમને એમના જોડે વાત કરેલી, જોયેલા, એટલે આપણે સારું બહુ જ આમ દુઃખ લાગ્યું એમ કે ભાઈ બહુ મસ્ત સ્વભાવ હતો ઈવાનો. એટલે ખબર નહીં સારા માણસોને ભગવાન કેમ ઉપર બોલાવી લે છે.
શું કરીએ આમાં? આની પહેલાં બી તમને લોકોને તો ખબર જ છે કે અમદાવાદમાં જે પ્લેન બ્લાસ્ટ થઈ ગયું, બે લેન ગયા હતા. અને ખબર નહીં હમણાં તો યાર રાહી બાપુ પણ આપણે તમને ખબર, લોકોને ખબર કે ઇન્સ્ટામાં જે રોસ્ટેડ વિડીયો બનાવતા તે પણ બિચારા ઓફ થઈ ગયા. અને બીજા એવો કિસ્સો બને કે જેને હું જાણું હું ને એ લોકોને નિદાન થઈ ગયું છે, તો સારું બહુ ખોટું લાગ્યું એમ કે વાઘુભા ગયા હતા એટલે એમને અગ્નિ સંસ્કાર હતા ને તાણે, તો આપણે તો લેડીઝને તો જવાય નહીં, એટલા માટે વાઘુભા ગયા હતા એકદમ. કેમ કે અમે તો ફ્રેન્ડ હતા, બહુ સારું એવું બનતું હતું. જ્યારે પણ વાઘુભા ગાંધીનગર સાઈડ પ્રોગ્રામમાં જતા ને તો એ સરગસન સાઈડ તો એ આપણે કરણભાઈ આવતા જ વાઘુભા જોડે, એટલા માટે વાઘુભાને બહુ લાગણી હતી ઓનામાં પ્રત્યે. અને ખરેખર કહું, સાચું કહું તો વાઘુભા રોઈ ગયા હતા, કેમ કે એમના સારા એવા ફ્રેન્ડ હતા અને ભાઈનો સ્વભાવ પણ બહુ મસ્ત હતો. તો મિત્રો, એટલા માટે જ કહું કે હંમેશા ખુશ રહો, કોઈને દુઃખી કરશો નહીં અને મસ્ત શાંતિથી જિંદગી જીવો. એટલે ખબર જ નહીં કે કાલે રાત પડીને સવાર ઉઠ્યા તો ઉઠ્યા, નકર કોઈ કંઈ નક્કી નહીં અત્યારે તો. એટલા માટે જ કહેવા માગું કે શાંતિથી ને કોઈથી કોઈ કશું દુશ્મની તો કદી કોઈથી નહીં રાખવાની, કેમ કે પછી માફી માંગવાનો મોકો નહીં દેતા ભગવાન તો. ડાયરેક્ટ જ ટિકિટ આપણી. અને પાછળ જોવા મારો સિદ્ધરાજ હે સીધો. મિત્રો, આવું કરે ને તો અહીંયા ઓડ જે નસની ઓડ હે ને મચકોડી જાય ને તો ઉપાધિ થાય. મારી છોડી, મારી છોકરી, મારો લાડકવાળો દીકરો છો મિત્રો, હે ને મારા દીકરા? કોનો દીકરો છો? મમ્માનો? મારો સિદ્ધરાજીઓ હે આ તો મારો સીધો હે, સીધો. મારો દોઢો વોંકો ચૂકો છોકરો છે, નામ જ સીધો હે, બાકી સીધો હ નહીં. બહુ હેરાન કરી નાખો હો. આ તો વરસાદ ચાલુ હોય ને એટલે બાકી દોડીને બહાર હે હે સીધો આવ્યો. એટલા રમણકા પડ્યા હોય ને મિત્રો, પણ તો એ ભાઈના હે પ્લાસ્ટિકની થેલીથી જ રમવું જો હે હવારોનો લઈને ફરો હે ને બીટુ. તો ચલો મિત્ર, બને રહેજો આપણે બ્લોગમાં. વાઘુભા આવે એટલે તમને બતાવીએ. અને જય રામાપીર. તો વાઘુભા આયા, હું હાલ કામ કરતી હતી. જો ક્યાં ગયા આ જો હે પલળીને આયા આખા. મમ્મી આયા હે જો, અને હું પલળી ગઈ. વાઘુભા, તે મજા આવે નાવાની?
આવ. મજા મજા જલસા.
આઈફોન ને
નમો.
રાતના
હવારાનો વરસાદ ચાલુ.
શું વારોનો?
મને એવું લાગે રાતે બખડી ભરી લો. હું તો એમ કીધું
રાતના 2 વાગ્યાનો સળંગ વરસાદ ચાલુ છે. અત્યારે લગભગ કરીબન 11 વાગ્યા છે.
આ ટપ ભરાઈ ગયું તું આખું આરી મિત્રો, આખું ટપ ભરી ગયું. એટલે વિચારો કે હવારાનો
2 વાગ્યાથી લઈ અત્યારે 11 વાગ્યા છે અને અત્યારે સુધી વરસાદ ચાલુ છે. જોરદાર વરસાદ, વડનગરમાં ફૂલ બારિશ, કરીબન જોરદાર વરસાદ ચાલુ છે. હવે હું નહીં આવ્યો છું.
જો પેલો વાયર છે એ બાજુ માં નામ આગળ નીકળો. ચલો મિત્રો,
આ કરંટ લાઇટ છે. ચોમાસામાં બહુ ધ્યાન રાખવાની જરૂર છે. કોઈ પણ જગ્યાએ કરંટ આવી શકે છે ચોમાસામાં, દુર્ઘટના ઘટી શકે છે.
દુર્ઘટના ઘટી શકે છે.
એટલે હું આવો ને આવો ગાડી બેહવાનો છું. જય માતાજી.
તો મિત્રો જોરદાર વરસાદ ચાલુ છે અને હજુ અમારે બજાર જવાનું છે, વાઘબાને મારો કંઈક લેવા જવાનું છે. તો ચલો મિત્રો અમે જઈએ. તો વ્લોગ તો આપણે ઈકન જઈને બનાવશું, કેમ કે વરસાદમાં ફોન પલળી જાય એના હિસાબે. મિત્રો અમે ચાલુ વરસાદમાં વડનગર આવ્યા હતા અને મેં રેનકોટ લઈ લીધો, કેમ કે આપણને ઠંડી લાગતી હતી. જો હજુ પણ વરસાદ ચાલુ જ છે અને વાઘુભા પલળી ગયા છે પાછળ ઊભા છે. જો અને વરસાદ જોરદાર ચાલુ છે અહીંયા આગળ તો જબરદસ્ત. જો આ પાણી પડો, સવારાનો વરસાદ ચાલુ છે. તો મેં રેનકોટ પહેરી લીધો, મને કેમ કે મને ઠંડી વાતી હતી એટલા માટે. અને આપણે ફોન હોશ કરવા આવવાનો હતો. આ વ્હાઈટ કલરનો રેનકોટ લીધો છે મેં જો. અને
પાકી ગયો.
તો મિત્રો વાઘુભા મને કટલેરી લેવડાવવા માટે આવ્યા છે. જો આ પોણી બાગ ઉપર છે
જય માતાજી મિત્રો, સરસ મજાની દુકાન છે અને દુકાન નામ છે લકી પાર્કમાં છીએ અત્યારે મિત્રો.
લકી પાર્ક.
તો જરૂરથી પધારજો.
આ રેનકોટ લાયા હો પાછા
રેનકોટ લાયા છીએ અહીંયાથી અને ચોમાસાનો ટાઈમ છે તો અવશ્ય રેનકોટ લેવા પધારો. અને સોરી, 100 100 રૂપિયા સેલ્ફ રેનકોટ, 100 રૂપિયા કિંમત છે.
100 રૂપિયા. આનો રેનકોટ નો 100 રૂપિયા કિંમત છે. અત્યારે ઓફર ચાલુ છે મસ્ત મજાની.
હા,
તો મિત્રો આવજો લેવા, વાઘુભાને બોલ બરાબર. બ્લોગ તો મને હું એટલે હું બ્લોગ બનાવું. હવે મસ્ત મજાનું અહીંયા આગળ જો રૂમાલ આપણે લેવાના હતા સિલ્લા.
ધંધો કરો છું પેલા.
કોણ આવ્યા શૈલેષ? તો મિત્રો ચલો બને રહેજો બ્લોગમાં, જેમ કે હું વરસાદમાં પલળી હું, ખાસી પલળી ગઈ હું. અને આપણે <laughs> જો એ રેનકોટ તો આખો નીચે સુધી પહોંચી ગયો છે. હાલ આપણે તો પલળવાના આવે નહીં ને, આપણે પલળી ગયા પછી શું. પણ આ વરસાદ મને લાગતું નહીં કે આજે વરસાદ રોકાશે, બરાબર મિત્રો? તો ચલો બને રહેજો અને આપણે પછી મળીએ. આપણે વાઘુભાઈ આજ તો મને ઘણી બધી ખરીદી કરાવી. જો આ મૂકી દો, આ મૂકી દો બાપી સાઈડમાં.
હા, આવી દુકાન ખાલી
તો મિત્રો જો એક પર્સ લીધું હે, રૂમાલ લીધા હે, સ્ક્રબ લીધું હે, ખાસું બધું ડવનું બધું લીધું હે. અને અમારા ભાભી હે બેઠા જો. અને આ જો મેડમ માયા હે ને મહેંદી મૂકો હે, ચોમાસાને ધોવાઈ નહીં જાય બહાર જશે તો.
ના તો હોય જાય, આ તો મારા લગ્નમાં જવાનું છે રાતે.
એવું છે? આવાના કને લગન રાખ્યા?
લાઈવ પ્રોગ્રામ છે હું.
ચા આગળ.
પાટણ, પાટણ ચોરસ.
આજ અમારે જવાનું હતું પાટણ, અમારે જવાનું હતું પણ આજ કેન્સલ રાખ્યું વરસાદના હિસાબે, કેમ કે વરસાદ બહુ સખત ચાલુ છે એટલા માટે.
અમારે જવાનું છે.
અને ચલો તો હવે જમવાનું બનાવવાનું બા.
કોલેબ્રેશન કર.
આ તો વ્લોગ છે, વ્લોગ.
ના થાય. ના થાય.
ના થાય. તો ચલો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં.
એથી વચ્ચે પહેર્યું વચ્ચે લાગે.
જય માતાજી.
તમે જોરદાર.
જો મસ્ત મજાનો રેનકોટ લીધો અને તમને પહેલા પણ કીધું ને ફરતી કહું, કેમ કે બતાવું છું. જો કેટલો મસ્ત રેનકોટ છે, 100 રૂપિયાનો હે અને અત્યારે મસ્ત ઓફર ચાલુ હોય ચોમાસાની. અને જો હે ટોપી બોપી બધું કમ્પ્લીટ હે પાછું. જો તો મસ્ત છે. મને તો સારી જાડા હશો ને તો એ આવી જશો નહીં કાંઈ. તો મેં લીધો હે, કેમ કે હું પલળી જઈશ સાચી જો વરસાદમાં. તો તમે પણ લેવા આવજો અને પલળતા નહીં. 100 રૂપિયા તો શું મોટી કિંમત છે કઈ? તો જો મિત્રો, પાણીપુરી ખાવા આવી ગયા વાઘબા આવન લઈને, આ ચકુ ને પેલી કિંગીન બેન લઈને, કેમ કે
હા.
જય માતાજી.
અમારે
સરસ મજાની પકોડી છે, ભેલ પકોડી સેન્ટર.
અને આપણે
શું નામ છે?
રસિકભાઈ, કાજલ પકોડી.
કાજલ, કાજલ ભેલ પકોડી સેન્ટર. તો મિત્રો અવશ્ય પધારજો. કાજલ ભેલ પકોડી સેન્ટર આપણા સંબંધિત છે, તો અવશ્ય પધારજો. જય માતાજી.
મિત્રો, અમે છત્રી લેવા જઈએ. જો હન મસ્ત છત્રી ચોઈસ કરે. તો રેનકોટ તો લીધો હે, પણ છત્રી લેવી હારી. વાઘબાને ચાલે ને એવી લેજો.
ચાલો.
પાણી નહીં પડે અંદર. ના, તો મસ્ત મજાની જોઈએ. હા, ચાલો પેલા મિત્રો, પેલા હું છત્રી લઈ લઉં. તો મિત્રો, આ જય ગોગામાં આપણે જો મસ્ત મજાની છત્રી હોય ને, અમે એક વાઘબા માટે લીધી હે. આ પિંકી ઉપર પકડીને બી છત્રી એ લીધી હે. તો આ ભાઈની દુકાન હે ને, બહુ મસ્ત છત્રીઓ હે. તો ની બાજુમાં જે આપણે લકી પાર્ક હે ને, એની બાજુમાં.
પૈસા આલી ના.
હા, જા. તો એની બાજુમાં દુકાન છે ભાઈની અને બહુ મસ્ત. ભાઈ, શું શું માણસ તમારી દુકાનમાં, બોલો?
છત્રી ને બત્રી બધું મળે.
કટલેરી બધું મળે? હા, ક્યાં હે કટલેરી?
હા, બધું મળે.
દેખાતી નહીં.
Ladies wear, ladies wear.
તો લેડીઝ ના કપડા બધું મળશે અહીંયા આગળ. ડ્રેસ ને મટીરિયલ ને બધું મળી રહેશે અહીંયા આગળ. મસ્ત મજાની દુકાન છે. જો પણ હું પલળી લીધું ને એટલે અંદર નહીં જવું, બરાબર? જો આ રીતના આપણે જે હાલ અત્યારે ચાલે ટ્રેન્ડિંગમાં, આમ હા, આ રીતના ડ્રેસ તમને મળી રહેશે. અને બહુ બધા તો અહીંયા જો, બરાબર. તો મેં છત્રી લીધી છે. તમે પણ વરસાદની કદાચ આવો વડનગરમાં તો આ ભાઈને તો છત્રી સારી છે. તો ચલો બને રહેજો. તો મિત્રો, અમે બસ સ્ટેશન આવી ગયા હતા ને અહીંયા આગળ જો બહુ મસ્ત મજાના સંત મળ્યા છે. વાઘુબા ફોટા પડાવે જો હે ને, બધા ફોટા પડાવી રહ્યા છે. અને અહીંયા અમે બસ સ્ટેશનમાં આવી ગયા હતા. અહીંયા આગળ વરસાદ જોરદાર ચાલુ. મેં તો પહેરે રેનકોટ એટલે હું પલળવા નહીં, પછી વાઘુબા પલળી ગયા. આપણે ફ્રેન્ડ હે એ, મતલબ ઇન્સ્ટા ફોલો મારે. ચલો બને રહેજો અને ઘરે જવાનું છે ને, વરસાદ જોરદાર. એક છત્રી પણ લીધી સારી. તો ચલો બને રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, હવે ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો છે, પણ તો જો શાયદ તમને દેખાતું હશે, થોડો થોડો વળી પાછો બંધ ચાલુ થઈ ગયો છે. જો સામે હનુમાનજી પધાર્યા છે આપણા ઘરે. તો મિત્રો, અમે હાલ જ ઘરે આવ્યા છીએ. જો રેન કાઢે કાઢે મૂકી દીધો છે અહીંયા આપણે. જો હવે હું નહીં નાખીશ કપડાં ધોઈને વડનગરમાં, પછી બતાવતા રહીશું આગળ બધું. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી.
જમી લીધું અને જો વાળ વાઈટ વાળ થઈ જશે. પાણી એવું આવે છે અમારે અહીંયા આગળ, એટલા માટે. બાકી કંઈ મોટી ઉંમર નહીં થઈ ગઈ હજુ અમારી, બરાબર. મસ્ત મજાનું ચોમાસું ચાલુ છે. તો આ રે ને પહેલા વાયર લો લો, પેલો મોટો હે નહીં. તો મેં કીધું ફોજ, આપણે અહીંયા ફોજ છે, તો ફોજિયા ખાવા અહીં આપણે વેલણિયા કહેવાય. હાય ડોગ જો કેવો મસ્ત છે. કરતું ના બાપા. તો મેં કીધું ફોજિયા બનાવીએ. એ હટ હટ, ફોજ બનાવવાના છે. મેં અહીંયા ઉપર આવી ને જસ્ટ ફોજ તોડશું અને ફોજિયા બનાવવાના છે આપણે, બરાબર.